કેમ વાતાવરણ શાંત છે? કેમ કાંઈ બોલતી નથી?
મારે તમારી હારે બોલવું જ નથી અને મારે તમારી હારે હવે એક મિનિટ રહેવું નથી. તમને સુધારી સુધારીને થાકી, હવે એમ તમે સુધરવાનું નામ જ લેતા નથી. મારે તમારી હારે રહેવું નથી. હું જાઉં છું મારે પિયર. આટલું ટક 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 ગાંડા ઉપર કર્યું હોય ને તો ઈ સુધરી ગયો હોય. તમે તો આમ નક્કી જ કરી લીધું છે કે સુધરવું જ નથી. હું હવે જાઉં છું મારા પિયર.
સાંભળ, એક મિનિટ.
મને ખબર જ હતી તમે મને ક્યાંય નહીં જવા દો.
એમ નહીં, તું હમણાં જે બોલી એ ફાઇનલ જ છે?
કેમ?
અરે કાંઈ નહીં, આ ટેક્સી બુક કરાવું છું. આ વળી તું હમણાં જઈશ અને રિક્ષા નહીં મળે ને તો વળી પાછી આવીશ.
有人。